Athwa lines police headquarters ખાતે રહેતા પોલીસ કોન્સ્ટેબલે પોતાના ઘરે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે સમયસર પત્ની જોઈ જતા દોરી કાપી તાત્કાલિક પતિને હોસ્પિટલે ખસેડ્યો હતો. સુરતમાં મહિલા પીએસઆઈ અમિતા જોશીના આપઘાતનો હજી ભૂલાયો નથી ત્યાં એક કોન્સ્ટેબલે આપઘાતનો પ્રયાસ કર્યો છે. અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટર્સમાં રહેતા પંકજ માનસિંહ ડામોરે પોતે ગળે ફાંસો ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હોય છે. આ ઘટનાને જોઈ જતા દોડતી આવેલી પત્નીએ નાયલોનની દોરી તરત જ કાપી નાખીને પત્નીની સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં તેને લઈ જવા પામે છે. હાલ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કોન્સ્ટેબલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. જોકે કોન્સ્ટેબલે શા માટે આપઘાતનો પ્રયાસ કર્યો તેના કારણો સામે આવ્યા નથી. હાલ કોન્સ્ટેબલ અર્ધ બેભાન હોવાનું કહેવાઈ રહ્યું છે. અગાઉ ફાલસાવાડી પોલીસ ક્વાર્ટરમાં રહેતા અમિત જોશીએ પારિવારિક કારણોસર સર્વિસ રિવોલ્વરથી આપઘાત કરી લીધો હતો. પોલીસે અમિતા જોશી આપઘાત કેસમાં પિતાની ફરિયાદના આધારે સાસરિયા સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરીને ધરપકડ કરી હતી, જેમાં નણંદોને જામીન મળી જવા પામ્યા છે, જ્યારે પતિ હજુ પણ જેલમાં કસ્ટડી હેઠળ છે. Azhar Qureshi, 24 News.